ગણેશ ઉત્સવ સમિતિની બેઠક યોજાઈ. ગણેશ ઉત્સવ શાંતિથી ઉજવાય તે હેતુથી યોજાઈ બેઠક. એસીપી, પીઆઈ સહિતના મહાનુભાવો રહ્યા હાજર. ખટોદરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ગણેશ આયોજકોને આપવામાં આવ્યું માર્ગદર્શન.
આજ રોજ ખટોદરા પોલીસ સ્ટેશન તેમજ અલથાણ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં જે ગણપતિની સ્થાપના થનાર છે તે ગણપતિ માટે ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા અને ખટોદરા તેમજ અલથાણ પોલીસ દ્વારા એક શાંતિ સમિતિનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જે મિટિંગમાં આગામી તારીખ સાત નવ બે હજાર સત્યાવીસના રોજ જે ગણપતિની સ્થાપના થનાર છે તથા સત્તર સાત બે હજાર ચોવીસમાં જે ગણપતિનું વિસર્જન થનાર છે તે બાબતે પૂર્વ તૈયારી અને તેના ભાગરૂપે કોઈપણ પ્રકારના કોમ્યુનિકેશન થાય, સારી રીતે થાય તે માટેની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક મિટિંગ કરવામાં આવી, જેમાં કોર્પોરેટરશ્રીઓ, ગણેશ ઉત્સવ સમિતિના સભ્યો તથા ખટોદરા અલથાણના પોલીસ કર્મચારીઓ તથા અધિકારીઓ હાજર રહેલ છે અને તમામ આયોજક સાથે શાંતિપૂર્ણ મિટિંગ કરવામાં આવેલ છે. तैयारी है, जिनमें हर पंडाल में सी सी टी वी कैमरा लगेगा, हर स्ट्रक्चर सर्टिफिकेट स्टेबिलिटी लिया जाएगा, इलेक्ट्रिसिटी सर्टिफिकेट लिया जाएगा और जो भी लोग आने वाले हैं उनका एंट्री एग्जिट और फायर सिस्टम क्या है वो भी प्रशासन की तरफ से देखा जाएगा। जहाँ जहाँ कुछ भी कमी है उसको अच्छे से अच्छा बढ़िया करने के लिए पुलिस प्रशासन की तरफ से तैयारी रहेगी। तैयारी है, जिनमें हर पंडाल में सी सी टी वी कैमरा लगेगा, हर स्ट्रक्चर सर्टिफिकेट स्टेबिलिटी लिया जाएगा, इलेक्ट्रिसिटी सर्टिफिकेट लिया जाएगा और जो भी लोग आने वाले हैं उनका एंट्री एग्जिट और फायर सिस्टम क्या है वो भी प्रशासन की तरफ से देखा जाएगा। जहाँ जहाँ कुछ भी कमी है उसको अच्छे से अच्छा बढ़िया करने के लिए पुलिस प्रशासन की तरफ से तैयारी रहेगी।